સુત્રાપાડા ખાતે આગામી ઓગણીસમી જુલાઈના રોજ ડોક્ટર ભરત બારડની સોળમી પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ તેમજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
વંદે માતરમ, જય સોમનાથ. તારીખ ઓગણીસ જુલાઈના રોજ સ્વર્ગીય શ્રી ડૉક્ટર ભરત બારડની સોળમી પુણ્યતિથિ નિમિત્તે અ, રાજકોટની સેનર્જી હોસ્પિટલના અ, અ, ખૂબ જ સિનિયર ડૉક્ટરો દ્વારા સર્વરોગ મેડિકલ કેમ્પ, જેમાં અ, તમામ રોગોને લગતા રિપોર્ટો, તમામની દવા અને માર્ગદર્શન મળશે. તેવી જ રીતે રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડા શાખા દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ, જેમાં પાંચસો ઉપર અ, બ્લડની બોટલો એકત્રિત કરી અને જરૂરિયાતમંદોને લ- લોહીની અ, સમયસર સારવાર મળી રહે તે માટેનો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે. તો સમગ્ર વિસ્તારની જાહેર જનતાને વિનંતી કે આ બંને કેમ્પમાં યોગદાન આપે એવી સર્વ જનતાને વિનંતી.
સુત્રાપાડા પંથકના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓની સારવાર માટેના આ સેવા યજ્ઞમાં લોકોને જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે. રાકેશ આહિર, દિવ્ય ભાસ્કર, ગીર સોમનાથ.